મોઢવ દેવી વાહ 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 દેવી પૂજક બાપુ, મારું ધાખા બાપુ.
એ રાવણા વાળો, પંચ વાળો, મારી ઉગતાની મેલડીના વાઘરિયા વંશની હું મેલડી ભાઈ. એક માં એક હું ઉગતાના લેખની વાઘરિયા વંશની માતા. અલ્યા અલ્યા મારી અઢારો આલમ આઈ. અલ્યા દાખા ગોમમાં કદાચ હું મેલડી ઉગતાની આવીશ વાઘરિયા વંશની. આ મોડ્યો ખમાન મજા રહેશે. અને ગમા તારી મનની વાત અને તારી તમન્ના જરૂર તારો વીર શિગોતર મેલડી રાખશે લ્યા. આ જરૂર તારો બોલવાનો તને ખૂબ ભભા ગાલશે. અને આ વીર શિગોતરને પૂરું પાડવું ગમા. મારો નામ ઉગતાની મેલડી.
મારી ઉગતા પોરનીઓ મેલડી, મારા દેવી પૂજકનું રાખનારી મેલડી ઓ બાપા. જીને જીને તારા જેવી માતા મળી એનું નામ ભલે કડી યુવા.
એ ગમા, એ ગમા, અરે ગમા, હું એક મરસાની મેલડી અને હું પરાગાની ભક્તિની પરાગાની લોલીની લે હારા ત્રણ શબ્દની હું માતા આવી લ્યા.
મારી પરાગ ભગતની મેલડી, મારી જંગલમાં મંગલ કરનારી દેવી પૂજકનું નામ રાખનારી વાજે ખાલીમાં મધુલીમાં
એ ગમા અરે ગમા ભુવા આવનારાને મારા મેલડીના ઘણા રાજા રોમ રોમ. કલાકા મોડવે આવે છે અને જરૂર હું માતા કદાચ વાઘરિયા વંશની છું, હું પરાગાની ભક્તિની, હું મર્દન મેલડી છું. અલ્યા અલ્યા ભાઈ, આ તો ભુવાના હારા હોના, પણ હું ઉગતાની મેલડી વાઘરીની છું. અત્યારે મારી વેડી સમાજ મારા વાઘરી દુનિયામાં જાય, પણ 12 મહિને હું
ઉગમણા રથ જોડ્યા માતાજી, ઉગમણા રથ જોડ્યા મેલડીમાં.
બાપુ અરે જરૂર કદાચ મોડવો રોપ્યો છે વીર સિકોતરનો, કોઈ ભોસે ભોસે રમ્યો છે તો જરૂર તને વીર સિકોતર મેલડી તને આલ્યા વગર રહેશે ને. કદાચ મોડવે આ મોડવે ગંગા બોલાવી છે અને આ ગંગાના આશીર્વાદ મળશે તો ધન દોલત તો દુનિયા કમાય, પણ નામ કમાવા મળતો નથી. તો કદી ખૂટે બે. હું મેલડી બોલું આજ સમય તો વાપરી એના કરી ચાર ઘણો તારી વીર સિકોતર ના હાલે તો જગતમાં મારું મેલડીનું બોલવું લાગે.
રોવે જગત ધોવે તું જોણે અંતરની વાતો, તારે આવું પડશે મેલડી અમે વાત.
પૂજક દુનિયા બોલો, કાલા ભૂલી જાય આવી માતા બોલો, કોમ કર્યા.
કમા તારી વિહોત કુળ માતા, તારો વીર શિકોતર કદાચ આ ગવાડી મોય રાજી ખુશી કરી બેરાયા. આ ગવાડી મોય તારા પોતાના દેવ આ તારા બેરાયેલા જે બેઠા ગવાડી મોય તારી જમોનથી બેઠા, તો તારી જમોનથી બેરાય એવો તારા વેણમાં બેઠા એવો તું વેણમાં વીરના તારી માતાના વેણમાં રહે. તારા ખમામાં ખોટા વાજ્યું તો જગતમાં મળી વીર મત મોન દે બોલ્યા.
ગમન ભુવા કોઈના વેણે મલી, કોઈના વેણે મલી. જીને જીને દુઃખમાં મલી એનું પ્રમાણ રાશોમાં. Devipujk કે મારું ઘરનું પણ તન મોનું દેરાયો. Devipujk રમેલ રાખી છે, દુનિયાના શું ખબર પડશે માં. પાટલી હેરનો સિંહ બોલે તો એને બોલવા દેજે. તારા વેણમાં સિંહમાં તારા વેણમાં રહેશું. તારા સિંહને તારા ગણીને માં ખોળે લેજે ઓ માધુરિયા. મારી 9 દુ 18 મહિને પુરુષ દીકરા દેનારી વિહત આવો.
હે પ્રભુ, હું વિહત મેલડી પછા ભીલા કોણગાત્રી હું માતા આવી. હા, ઓ મારો ગમારી આ રાવણાનો ખમાન માતા ન બોલતા, મારું નામ દુનિયા વિહત મેલડી બટલા ધરતીમાં મારું. હા,
9 દુ 18 મહિના પુરુષ દીકરા દેનારીઓ વિહત.
મારી જહુડામાં નોનિયા ભોણિયા એવું નોમું રાશુમાં.
એ મારા તખોડી વાઘરાની દાતરની મદીરના શિકોતરના રોમ રોમ. હે મોઈક શિકોતર આવી, મોઈક તખોડી વાઘરાની માતા.
વીરો સોરે ભૂષ પાડવાન જાય, વીરો સોરે ભૂષ પાડવાન જાય, સિકોતર ઓઢું સારવાન જાય. વીરો સોરે ભૂષ પાડવાન જાય, વીરો સોરે ભૂષ પાડવાન જાય, સિકોતર ઓઢું સારવાન જાય. વાહ વાહ વાહ, દેવી પૂજા, દેવી પૂજા, આ મારું ધાખા. એ સિંહણ સિંહણ
હે પાવડિયા, મોઈક ખોમા કલારી બત્રીસી માતા ભોબી દેવરા ચેવારી માં તોરારી માતા આવી ધૂણવા રાવણા. હરી પાવડી ગમા બાપા ભુવા મહેશ ભુવા, મોઈક જોગણી માતા તરવારે ધારે અડવાવાળી મો જોગણી. હે
યુગ પેલામાં કોઈ નતું એ દાડે જોગણી આયા. એ ધારના ઉગણી ના મારી જોગણી એવું નોમું રાશુમાં. જીને જીને આવી માતા મળી નો ભવતરી જો મહેશ ભુવાઈના ઓરતા ધુરા લઈ જાઓ જરાઓ. એ ગોડી જગત કાલે એમ કેને મુઈ છો ગોમદરે જીતી.
એ હરી કમા ભુવા, આ ધરતી
ડોક્ટર હે, કલાકાર મેડિકલ મેડિકલ.
વાકુ ગાલા ખરી જાહે.